નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાના ભાવનગરી ગાંઠિયા હાથ વણાટના એ બતાવી દેવાના છે. આપણે આવી ગયા છે Nadiadની અંદર પીપલગ ચોકડી. જો મિત્રો, આ પીપલગ ચોકડીવાળો જે રોડ છે, આ પીપલગ ચોકડી, આ પીપલગ ચોકડી ત્યાં આગળ સરસ મજાના ભાવનગરી ગાંઠિયા અને ભજીયા સરસ મજાનો તમને નાસ્તો બતાવી દેવાનો છે આજે મિત્રો. અને અહીંયા આગળ છે કમલેશભાઈ અને અજયભાઈ. તો આપણે સરસ મજાની એમની જોડે વાત કરીશું અને અલગ અલગ જાતની ચટણી પણ અહીંયા આગળ સરસ મજા બતાવી દેવાની છે તમને. અને મિક્સ બધો નાસ્તો આજે અહીંયા આગળ તમને બતાવી દઈશું મિત્રો. ચાલો, જય મહારાજ.
છે. જય મહારાજ.
શું નામ છે તમારું?
કમલેશ પરમાર.
કમલેશભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને તમારે ત્યાં આવી ગયા છે. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે તમે અહીં પીપલગ ચોકડી કોર્નર ઉપર જાઓ, ત્યાં આગળ સરસ મજાનો નાસ્તો મળે છે.
અચ્છા,
તો આજે અમારા બધા વ્યુઅર મિત્રોને તમારે ત્યાં આવી ગયા છે. શું શું વસ્તુ રાખો છો અને શું શું ભાવ છે અને એ બધું થોડી તમે વાત કરજો.
અમે ત્યાં સ્પેશિયલ ગાંઠિયા અને kaathiyavadi ટાઈપ જે ભજીયા અમે બનાવીએ એ વધારે ચાલે છે.
બરોબર બરોબર
એમાં અમારે ગાંઠિયા ચાલે, વણેલા ગાંઠિયા, હાથ વણાટના.
વણે બરોબર બરોબર બરોબર.
તમે અહીંયા જોશો, હમણાં બનાવશે. અત્યારે ભજીયા બનાવવાનું ચાલુ છે.
બધું મિત્રો લાઈવ જ બધું કામકાજ હોય છે અહીંયા આગળ. જુઓ, બધું તમને સરસ બધું આજે ઘણી બધી પ્રકારના ભજીયાનું બધું તમને બતાવી દઈશું.
હાથ વણાટના ગાંઠિયા છે, ભરેલા marcha છે, ભરેલા ટામેટાં છે, જે daabada આવે ભરેલા બટાકાના એ daabada છે, પત્તરવેલી, khaman, બધું અમે અહીંયા તૈયાર કરીએ છીએ, એ બનાવીએ છીએ
યસ યસ. ઓહો, વાહ વાહ વાહ, સરસ. બધી જ જાતનો નાસ્તો અહીંયા આગળ એક જ જગ્યાએ મળી જવાનો છે એમને.
બધા મિક્સ.
અને ચટણીનું પણ થોડું તમારે ત્યાં લાલ ચટણી ને એ બધું.
હા, લાલ ચટણી kaathiyavadi ટાઈપ છે અને લીલી ચટણી છે, અને એના સિવાય કઢી બી અમે રાખીએ છીએ, એકદમ ગુજરાતી ટેસ્ટ.
હા, એ બરોબર બરોબર. કઢી પણ મળે છે, અચ્છા, બરોબર. અરે કમલેશભાઈ, કેટલા ટાઈમથી અહીંયા આગળ બધું તમારું કામકાજ ચાલુ છે એનું પણ?
અહીંયા અમારે તો અહીંયા ઘણા વર્ષથી ચાલુ છે.
બરોબર, ઓકે. અને અહીંનું એક એડ્રેસ અને ટાઈમિંગની થોડી વાત કરી દો.
ટાઈમિંગમાં સવારે અમારે 8 વાગ્યાથી ચાલુ થાય અને સાંજના 5:30 વાગે પૂરું થઈ જાય છે.
હા, બરોબર, ઓકે. અને એડ્રેસની પણ થોડી અમારા વ્યુઅર મિત્રોને વાત કરી દો એટલે અહીંયા પીપલગ ચોકડી પર જ.
પ્રોપર પીપલગ ચોકડી પર જ, પીપલગ ચોકડી પર જ.
ઓકે ઓકે. અને અત્યારે શું બનાવવાનો છે એની પણ થોડી વાત કરી દો આપણા બધા વ્યુઅર મિત્રોને વાત.
અત્યારે બસ આ મિક્સ ભજીયા બનાવવાનું ચાલુ જ છે.
અચ્છા અચ્છા,
ગાંઠિયા નીકળ્યા અત્યારે અને આ ભજીયા બનાવે છે મિક્સ.
બરોબર.
અજયભાઈ, ચલો ભજીયા મૂકો થોડા થોડા બધા.
વાહ ભાઈ વાહ,
અમારે લાઈવ ગરાગી આખો દિવસ ચાલુ ચાલુ જ હોય, એટલે બધું ગરમ થઈ
ચાલુ જ હોય છે. જો મિત્રો, એકદમ બધું પીપલગ ચોકડી પરની જગ્યા છે મેન. ત્યાં ગાડી બધા જુઓ, બધા કસ્ટમર બધા ચાલુ ને ચાલુ જ હોય છે.
આપણા જેવા જ ફૂડી મિત્રો અહીંયા આગળ મળી ગયા છે, એમની જોડે થોડી વાત કરીએ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
અંકિત પટેલ.
અંકિતભાઈ, કેટલા ટાઈમથી અહીંયા આગળ નાસ્તો કરવા આવો છો અને ટેસ્ટ કેવો લાગે છે એની બધી થોડી વાત કરો.
હું છું તો વાસદનો છું અત્યારે.
વાસદ, અચ્છા.
હા, પણ અહીં Nadiad કામથી આવું છું તો અહીંયા જરૂર ઊભો રહું છું અને નાસ્તો કરીને જાઉં છું. ખાસ કરીને વણેલા ગાઠીયા બહુ સરસ ગરમ ગરમ મળે છે.
વાહ વાહ. જો મિત્રો, એકદમ તમને ગરમ ગરમ નાસ્તો મળી જવાનો છે અને ઉપર અલગ મસાલો પણ.
ચટણી બી સરસ છે.
હા, મસાલો નાખીને, હા, મસાલો જોડાઈ જાય ને મરચાં ને.
કમલેશભાઈ, મસાલો પણ ઉપર તમે. વાહ વાહ વાહ.
જ્યારે બી Nadiad આવું છું ત્યારે અહીંયા ચોક્કસ નાસ્તો કરીને જાઉં છું.
હા, બરોબર બરોબર.
સરસ ટેસ્ટ છે.
Okay, thank you.
Thank you.
જો હાથ વડાના ગાઠિયા મિત્રો, સરસ સરસ. જે રીતે ફાફડા બને છે એવી જ રીત હોય છે, પણ આની શેપ આખો અલગ આવી જાય. જે કાઠિયાવાડના હશે, ભાવનગરના, એ બધાને ખ્યાલ આવી જશે. જો હાથ વણાટના ગાંઠિયા, વાહ. અજયભાઈ, કેટલા ટાઈમથી તમે આ બધું કામકાજ તમારે ચાલુ છે એની પણ થોડી વાત કરો અમારા વ્યુઅર મિત્રો જોડે.
મારે લગભગ 5 વર્ષ થઈ ગયા.
5 વર્ષથી. વાહ વાહ વાહ, સરસ સરસ. જો અમે હાથ વણાટના ગાંઠિયા તમને બતાવી દઈએ. આની ઉપર મસાલો ઉપરથી નાખવાનો.
હા.
વાહ. જો ગરમ ગરમ જ બધું કામકાજ બધું ચાલતું હોય છે. જો લાઈવ ગાંઠિયા બી, એવું નહીં કે તમને પડેલા ખવડાવી દેવાના, એકદમ લાઈવ તાજી જ બધી વસ્તુ મળે. વાહ ભાઈ વાહ વાહ. મિક્સ bhajiya, ભાજીના મિક્સ bhajiya હે ને, ભાજી daabada ને બધા.
ભાજી છે, daabada છે.
વાહ વાહ, સરસ સરસ. જો આ ભાજીના bhajiya મિત્રો.
વાહ ભાઈ વાહ, જો ભાજીના bhajiya મિત્રો. વાહ વાહ ભાઈ વાહ વાહ, મિક્સ bhajiya જો મિત્રો.
આ daabada છે, લસણિયા daabada.
આ daabada છે, વાહ. જો અજયભાઈ, એની અંદર કયો કયો મસાલો આવે છે એ થોડી જો અમારા વ્યુઅર મિત્રોને ખ્યાલ આવે તો.
ઘણા બધા મસાલા, વઢિયારી આવે, તજ બાજા, લવિંગ આવે, બધું ઇંગ્રીડિયન્ટ.
બધો મિક્સ મસાલો, ગરમ મસાલો જે કહેવાય છે એ જાતનો બધો મસાલો આવી જાય, આખો મસાલો.
હા, એ બધું જ આવી જાય.
જો ઓહો હો, વાહ ભાઈ વાહ. જો મિત્રો, ટામેટો, આ ગ્રીન મસાલો છે.
ટામેટા,
આની અંદર તો મને લાગે ધાણા અને ફુદીન.
ધાણા, મરચાં, ફુદીનો,
વાહ ભાઈ વાહ, જો મિત્રો,
સિંગ આવે,
વાહ વાહ વાહ, ઓહો, મજા પડી જવાની મિત્રો. જો તમે ટામેટાના bhajiya જો.
બટાકાવડા એવું નથી અત્યારે.
અચ્છા, આ marcha જો મિત્રો, આ ભરેલા મરચાના bhajiya કહે છે ને એ.
આ મરચાં વાળા.
આ બધાનો મસાલો અલગ અલગ લાગે છે, જોઈને જ ખ્યાલ આવે છે કે દાબડાનો મસાલો અલગ, એવું નથી કે એક જ મસાલો તમને બધામાં ભરી ભરીને આપી દેવાનો મિત્રો. જો તમે આ મરચાનો મસાલો પણ તમને અંદરથી અલગ લાગશે, દાબડાનો મસાલો પણ અલગ છે, ટામેટાનો પણ અલગ છે, ગ્રીન કલરનો.
આ લઈ ઢેબરી લાઈટની છે.
ઢેબરી મિત્રો, આમાં કેવું કે આને ડબલ ફ્રાય કરવી પડે. એને એક વખત કાઢી લીધેલી છે અને ફરીથી જ્યારે તમને ગરમ ગરમ જ ખવડાવી દેવાનું, ફરી જ્યારે ઓર્ડર મળે એટલે ફરી એને બીજી વખત ફ્રાય કરી. જો મિત્રો, અજયભાઈ ભાવ શું રાખ્યો છે એની પણ થોડી વાત કરો.
ભાવ આપણે 25ના 100 ગ્રામ છે bhajiya, એક પ્લેટના 30 છે ને ગાંઠિયાના 35 છે 100 ગ્રામ ને એક પ્લેટના 40.
હા હા હા, વાહ ભાઈ વાહ, સરસ સરસ. અચ્છા, 40, બરોબર. એની અંદર ચટણી, marcha અને પેલી જે બીજી ત્રીજી જાતની, બે ત્રણ જાતની ચટણી છે તમે, બરોબર.
ચટણી, મરચાં બધું આવે. ત્રણ જાતની ચટણી છે.
મિક્સ bhajiya મિત્રો, સરસ મજાનું ચોમાસાનું વાતાવરણ છે મિત્રો, અને આવા ગરમ ગરમ bhajiya મળી જાય. વાહ
રેડી.
વાહ ભાઈ વાહ. જો મિત્રો, મિક્સ bhajiya છે, ટામેટાના, daabada, પછી ઢેબરી, ભાજીના, મરચાના મિક્સ bhajiya. જો આનો પણ સેમ જ ભાવ છે, 25ના 100 ગ્રામ. તમે કોઈ પણ bhajiya લો, એવું નથી કે અલગ અલગ ભાવ.
વાહ, ગરમ ગરમ bhajiya મિત્રો. અજયભાઈ, પાર્સલનો કોઈ ચાર્જ લેવાનો કે કોઈ ચાર્જ નહીં?
ના ના, એ કોઈ ચાર્જ નહીં. જે રીતે છે.
ઓકે. મહારાજ કમલેશભાઈ, આ ચટણીની પણ થોડી વાત કરી દો.
જય મહારાજ.
સરસ મજાનો નાસ્તો તો આપણે બધાને બતાવ્યો, પણ ચટણી પણ જોડે જોડે બતાવી દો મિત્રો.
ચટણી બરાબર. જો આ ચટણીમાં અમારે આ લાલ લીલી ચટણી, ધાણા, ફુદીનો, લીલા મરચાં અને બધું મિક્સ આવે, સરસ એક ટેસ્ટવાળી આ લાલ ચટણી છે.
વાહ વાહ વાહ, સરસ સરસ. બરોબર. જો મિત્રો, આ લાલ ચટણી છે. જો આ લાલ ચટણી છે મિત્રો. આવી ચટણી તમે કંઈ જોઈ નહીં હોય, મતલબ સૌરાષ્ટ્રમાં વધારે ચાલતી હોય છે આ કાઠિયાવાડની અંદર.
સૌરાષ્ટ્રમાં વધારે ચાલે. હા,
અને એની અંદર શું શું વસ્તુ હોય છે એની પણ થોડી વાત કરો.
આમાં ખાટી આંબલી, ગરમ મસાલો, વલિયારી છે, ધાણા જીરું પાવડર છે, અને આ બધું મિક્સ એ રીતના બધા ઘણા બધા મસાલા એવા આવે.
બરોબર બરોબર. આમ પહેલી જ વખતમાં જોતા તો એવું લાગે કે કોઈ સોસ છે આપણે ટામેટાનો, પણ આ અલગ અલગ જાતની આખો ચટણી બનાવેલી છે.
હા, અલગ જાતની. હા, ટેસ્ટ આનો સોસથી એકદમ અલગ.
અને જે કઢી જે રેગ્યુલર મળતી હોય છે, જો મિત્રો, જે રેગ્યુલર કઢી મળતી હોય એ તો તમને મળવાની જ છે.
કઢી છે, હા, એકદમ ગુજરાતી ટેસ્ટ કઢીમાં.
હા, અને એની જોડે જોડે તમને આ અલગ જાતની બે ચટણી પણ બતાવી દીધી.
આમાં લાલ ચટણીમાં આજે આપણે મિક્સ કરીએ ને એટલે આખો એકદમ, આ આખો એકદમ ચેન્જ થઈ જાય.
અચ્છા, હા, એટલે એનો ટેસ્ટ આખો આખો ચેન્જ થઈ જાય. વાહ, કેમ કે આ ગ્રીન ચટણી થોડી તીખાશ પડતી હોય.
હા, તીખાશ પડતી.
બરોબર, વાહ વાહ, સરસ સરસ. જો મિત્રો.